નરોડા વિસ્તારની અંદર યુવાનો દ્વારા ચાલતું ગ્રુપ રતન સેવા ગ્રુપ નરોડા દ્વારા અબોલ પક્ષી માટે ત્રણ હજાર નંગ જેટલા કુંડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પણ પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં ઉનાળાની શરૂઆતમાં ચલાતું એવું એક ગ્રુપ રતન સેવા ગ્રુપ નરોડા છે, જે ઠેર ઠેર વૃક્ષો પર પાણીના કુંડા લગાવવામાં આવ્યા છે. જેમાં નરોડા વિસ્તારની અંદર યુવાનો પણ પાણીના કુંડા લગાવીને તેમાં પાણી ભરી સરસ કામગીરી કરી હતી અને આજે હીરાવાડી અમદાવાદમાં પણ કુંડા વિતરણનો પ્રોગ્રામ કરાયો.
ચાલો રે જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, સત્સંગ મોટું ધામ છે. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે, ભાઈ સૌને જય શ્રી કૃષ્ણ છે.